બાય બાય, કામ કરવાના ટપુ જવું છે ગયા તમે જાગી ગયા છે જો, અને તાવ ઉતરી ગયો છે સાવ એટલે સાવ. ચલો મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં ના હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર મારા વ્લોગમાં આપણે હાર્દિક સ્વાગત, સ્વાગત અને સ્વાગત છે. અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં રહેશો. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે અમારે કરવાના છે હવે 10K સબસ્ક્રાઈબમાં એટલે I think 100 subscribe ઘટે એટલે જલ્દીથી જાઓ અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કર્યું હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, એટલે અમારા નવા વિડીયો તમને જલ્દીથી જલ્દીથી મળે. કારણ રાત્રે ગયા હતા અમે હોળી રમવા માટે. તમે વ્લોગ તો જોયો જ હશે, ન જોયો તો જલ્દી જાઓ ને જોઈ આવો. થાકી ગયા હતા, રાત્રે આવીને સૂઈ ગયા હતા અને અત્યારે મોર્નિંગ થઈ ગઈ, વાગી ગયા છે 10:30 વાગી ગયા છે ને જો બધા બેસી ગયા છે. Good morning.
Hi, good morning.
જો આ મેમ રિસાઈ ગયા છે. ગુડ મોર્નિંગ ટપુ. જો મોઢું, કારણ કે એને સુવું તો મેં સુવા દીધી નહીં, કેમ કે આધાર કાર્ડનું કામ હતું, એટલે આધાર કાર્ડનું કામ કરાવવાનું હતું એટલે હોતા નહીં કોઈને. ટપ આમના હસબન્ડ ગયા છે બહાર ચા કોફી લેવા માટે, નાસ્તો લેવા માટે.
નાસ્તો લેવા.
ટપુ અત્યારે બેસી ગઈ, ચા બનાવી નાખી છે, નાસ્તો કરી લેવી, પછી જવાનું છે અમારે બહાર. અને એવું ટાર્ગેટ રાખ્યો છે કે ઇન્સ્ટામાં મેં સ્ટોરી મૂકી છે 10K subscribe કરવાનું છે. જો આજે ને આજે સબસ્ક્રાઈબ 10K થઈ જાય તો રાત્રે સેલિબ્રેશન કરી નાખીશું, 5-6 વાગે કેક બેક કટ કરી નાખીશું. તો જલ્દી જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરો. કરવાના 100 નહીં પણ કેટલા ખબર, 80-90 સબસ્ક્રાઈબ ઘટે છે. જલ્દી જાઓ, સબસ્ક્રાઈબ કરો. સ્ટોરી પણ મેં મૂકી દીધી છે. અને અત્યારે જવાનું છે આપણે મેમનું આધાર કાર્ડ કામ છે, આધાર કાર્ડનું કામ પતાવી દઈએ, પછી મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બને. તો આધાર કાર્ડનું કામ કરે. બધા કહેતા હશે કે આ તો મેમ હુતા જ હોય ગમે ત્યારે, કેમ કે એને બહુ નીંદર આવે છે. ટપુ અત્યારે સુઈ ગઈ છે ને નીકળું છે અત્યારે મેં ફોન જોવે છે.
ગેમ રમું કેન્ડી ક્રશ.
આ જો ફાંદો વધી ગયો છે.
વાંધો તો એવું રહેવાનું.
અને મારું શરીર તો હાવ આમ રહેવાય.
પાતળું મારે એવું શરીર કરી નાખવું, લીંબુ પાણી પી.
હે,
લીંબુ પાણી પીવાનું એટલે એવું થઈ જાય, સારું પાતળું શરીર થઈ જાય.
લીંબુ પાણી કેમ બનાવે? આ જો જો આ કાના આ બધું સાઈડમાં અંદર એક ગુંજી છે.
આમાં તો બરફ તો જો જામ્યો, એ હલતુંય નથી ફ્રીજ તો.
જો ઓ સડ્ડા ગેંગ છે. આ જમવા નથી બનાવવાનું તો હું ખાશું?
કામવાળા બેન આવ્યા છે ને, બનાવે જમવા.
જો અમારે છે ને આ બે ને કામ કરવા બોલાવે છે સ્પેશિયલ. તાર ભાડો શું છે? તને કેટલા દિવસ રૂપિયાનો મહિના પગાર?
3000 નક્કી કર્યું.
જો આ કામ કરવા આટલું આવ્યું છે મહિનો દિવસમાં.
હા, એક મહિનાથી.
હે, આ આમ તો પછી થંબનેલ મૂકો તારી.
એક મહિનાથી.
જો આ એમ કરે, આ હાથમાં પકડી દે, ખાલી આમ રાખ ને.
ના
આ કે કેમ 2 મિનિટ, 2 મિનિટ. હવે હવે રાખ આ બધું ફરીને જો હજી હજી રાખ તો ગરમ.
બસ.
બસ બસ. આ મોટા આ શેઠાણી છે ને આ એના કામ વાળા છે.
કામ વાળા ઈ હા.
3000 રૂપિયા, કેટલા રૂપિયા પગાર આવ્યો ટકુ?
હવે રસોઈના 3000, કચરા પોતાના 1000 રૂપિયા.
કને કેટલો પગાર આપ્યો છે એને? જો આધાર કાર્ડનું કરવાની છે તો ઘરે આવીને અમે સુઈ જતો, કારણ કે ટપુને બહુ નીંદર આવે છે. મને કઈ નીંદર આવે ને હું રખડવા તો મને રખડવા દેતી ને ક્યારને ફોન કરતો, ઘરે આવી જા, ઘરે આવી જા. ક્યારનો ફૂલ લાગે છે? 2:30 વાગી છે, ટાઈમ કેટલો થઈ ગયો? 2:30 વાગી છે. 2:30 વાગે તમારે મને કામવાળા મેડમના 500 રૂપિયા કટ, 3000 રૂપિયા પગાર હતો મારે.
એમ નો થવાય બેટા, શાક બળી ગયું.
જો કામ કરવા વાળા આવું કામ કરે છે, શાક બાળી નાખે. તમને મૂકીશ કામ કરવા વાળા ટપ્પુના કામ કરવા વાળા મેન આવી જાય છે. કાંઈ નહીં, કન્ટિન્યુ લોકમાં બને રહેજો, કારણ કે આને તો નીંદર આવે છે બહુ. યુ કામ કરવા ચાલુ કરી દે. આ એમના હસબન્ડ છે બેને. તમને કેટલો પગાર રાખ્યો?
મને 1000 રૂપિયા.
એટલા સસ્તા નિકુંજ જાવ.
એટલે મારે કઈ કરવાનું હોવાનું.
હા, એને હજારના 3000 રૂપિયા પગાર છે.
3000, યસ.
4000 રૂપિયામાં બેને રાખ્યા છે. અને મેડમ છે જોવો, એને કાંઈક કરાવને એને આરામ કરવાનો, હોવાનું નેટ આરામ ને ખાવા પીવાની મજા કરવાની.
એને કાંઈ નહીં, એને આરામ કરવાનું, હોવાનું.
બસ,
હું બસ બીજું કાંઈ નહીં, આરામ કરવાનો, કામ કરવાનું.
બીજું કઈ નહીં એમ.
આ બેન પણ કામ કરવા મળે, ખાવા એ મળે. જો કચરો ફેંકી દે જો ખાઈ અને આને લેવાનો બધો. અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે. આને જમી લીધું છે અને આને જમી લીધું છે. મેં જમી લીધું છે, ટપ્પુએ જમી નથી, કારણ કે એને મજા નથી. હા ટપ્પુ, શું થયું?
હવે
તાવ આવી ગયો, જમવાનું બાકી તો હુઈ ગઈ ત્યાં. મેં જગાડી એના માટે જમવાનું લાવ્યો છું. અને હું થોડુંક બે ત્રણ થોડુંક બટકા જમાડી દો, કારણ કે ભૂખ લાગી છે. ભૂખ તો નથી લાગી, પરાણે ખવડાવે, ખાઈ લે, થોડીક દવા પી લે ને એના માટે. કેટલું તાવ આવી ગયો લાગે? હા, કેટલો તાવ આવ્યો? બહુ બહુ એટલે બહુ તાવ આવ્યો છે. બસ ગયા તને જાગી ગયા છે જો, અને તાવ ઉતરી ગયો છે સાવ, એટલે સાવ થોડો ઘણો લાગે.
ચડી ગયો,
ચડી ગયો.
હે,
ઉતરો નહીં, ચડી ગયો,
સડી ગયો, ગુજરી ગયો. દવા પીધી નથી પીધી?
ચડી ગયો. જોને લીંબુ ઉતારવાનું મૂક્યું.
લીંબુ ઉતારવાનું છે. આ બધા એમાં માને, હું કાંઈ એમાં માનું નહીં.
માનવી થોડું એટલું માનવું પડે આપણે, હિન્દુ છે ને એટલે.
આ કામ કરવા વાળા છે ને એટલે બધું માને છે.
હા, માનવું પડે. બિચારીમાં બેન કહેવાય ને,
કામ વાળે બાય છે.
કોણ આને?
હા,
હા, કામ કરવા વાળી ભાઈ
એની બેન શું નાની, એલા મોટી.
નાની જ તો. અને આ બધું હું હા બધો ઘરમાં હું વેસવા નીકળ્યા છે એવું લાગે.
ના ના, અમે જઈએ છીએ હવે. તમે પગાર ઓછો આપો છો ને એટલે.
ક્યાં જવું એમ થતા હશે, રોકાઈ જવાનું વધારે દેવું.
ભાવનગર પગાર વધારી ગયો 10,000
કેટલો ટપુ કરી દે?
દો
નથી કામ, નથી પગાર વધારો, નથી પગાર વધારો ભાઈ,
નથી કેમ કરવું મારું હેન્ડલ.
જોતી કામ વાળે
મફતમાં નથી જોતી ભાઈ તને એમ કે.
વાંધો નહીં તમ તારે. ઓકે, હા,
ઓકે ચાલશે ને
દોડશે ભાઈ.
તો કાંઈ નહીં. હાલો, તું નજર ઉતાર કઈ નજર ઉતાર નાખે એટલે હું લીંબુ બીંબુ નાખ્યા આવું બહાર. ક્યાં મૂકો તમે?
આમ ચાર રસ્તે અહીંયા
ચોકમાં,
વચ્ચે જ મૂકવાનું કેમ સાઈડમાં?
આગળ વચ્ચો વચ્ચે
ચાર ચોકમાં
હા, વચ્ચે મૂકી દે કે ફેંકી દઉં કે હાલે કે
વચ્ચો વચ્ચે. હા, એમ મૂકીને આવતું રહેવાનું, કઈ બોલવાનું નહીં પછી.
મૂકીને આવતી રહે. પછી બોલવાનું નહીં કે ભરીને જોવાનું નહીં.
નગર પાછું આવશે.
હા, ઉડતું ઉડતું.
એટલે કારણ કે વળગ્યું નહીં ટપ્પો ને પાછો આવશે કે છે.
બરોબર છે, જોન જોઈ લે જોઈ લે.
નજર લાગી ગઈ હોળીમાં.
એક તમાચો મારશે હમણાં.
હોળીમાં નજર લાગી ગઈ.
ખોટો કરીને કેલાક મારીને ફાટ દેલા પછી કે આ વળી ગયું હતું એને કે મને
નજર લાગી ગઈ હોળીમાં.
હોળીમાં તો નજર લાગી ગઈ તો બેઠી હવા ને એમને એવું કાંઈ
તો
મારી લાગે તમારે સારું કઈ કાળા માણસ કઈ થાય જ નહીં.
છે ને તો
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હા,
કોઈ નજર ન લાગે.
નજર જ ન લાગે કોઈની.
નજર સામે વાળા લાગે.
કાળો કોલસો હોય એટલે હું નજર લાગે?
કલર જાય તોય પૈસા હોય. જો
હા, એમ
એટલી બધી નથી.
આ બધા એટલી ઉતારશે. મારી બેગ હતી, બેગ મારી લઈ લીધી, સોરી લીધી મફતના ભાવમાં. આ વસ્તુ એને તો આ બે ગમી ગયો હતો એંગેજ તે કેવું કર્યું અને ભાળી ગઈ ને કામ કરવા વાળા આમ રાખવા નહીં હે સોરી નું એ પાકું ભાળી ગઈ ને બેગમાં રોગ દે ખબર અંદર નાખ્યો, હું ભાળી મેં કાઢી લીધો.
હા હો,
કેટલી વસ્તુ સોરી હા શું કે આ બેગમાં ભરેલું તો હે તો એક આ રોદડા રોવે, એક આ રોદડા રોવે છે, એક આ રોદડા રોવે છે, આને કઈ ટેન્શન નથી.
કાંઈ નથી લીધું. નથી મને પહેરી છે. અય દચ્ચો હવે
જો બેગ અમારી હતી, બેગ અમારી ખાલી કરી બધી વસ્તુ કપડાં અહીંયા કઢવી નાખ્યા છે બધા એને.
બીજો લઈ લેવો.
જો
નહીં નહીં કોણ?
આ તો આપણો દેશ જ, તે તારા પૈસા લીધો એનો જ દેશ.
હા પાડે પછી
હા, એનો દેશ. આપણે એની વસ્તુ એક ખપે નહીં હવે, એક વસ્તુ
એનું વસ્તુ ન ખપે કે તો.
હા ભાઈ, એમ ખપે જ નહીં.
સોચવી નથી તારી એક વસ્તુ છે. ઓય એ ભીખ માને આમ તો આખું કેવું કર્યું
હા, જો એ વાંહે કચરો. એટલે મારા કપડા પડી ગયા.
એના કપડા સમજ એમ એટલામાં
ડ્રેસ પડી ગયો છે ને. પણ કેવું મસ્તીનો બેટા, અમારી નણંદે આપેલો છે એટલે તમને ના અપાય.
હવે કેટલી બકવાસ લાગે કામ કરવા વાળી.
કામ કરો.
હા, અત્યારે જવાની તૈયારીમાં છે, ફૂલ તૈયારીમાં.
ઓહો, આમ જોઈ લે.
ટકે બે થઈ ગયા છે. જો નીકળો, ભાગો.
Bye bye.
હા,
ટપ્પુ ધક્કો મારી કાઢે હું છે. કામ કે કામ કરવામાં બી સક્સેસ ન જાય એટલે આને પગાર વધારે પડ્યા, આને પગાર વધારે પડ્યા.
સાચી વાત.
મેં હાલો નીકળો. હે 2000 રૂપિયા મોંઘી પડે કાળે એટલે સોરતી હતી બધી વસ્તુ, એટલે વસ્તુ ઘણી બધી સોરી દીધી ઘરે એટલે.
એ તર બેટા, વસ્તુ ચોર લીધી બધી તારી.
હા, બહુ એટલે બહુ વસ્તુ સોરી સોરી નો સોરી. ક્યાં ભાઈ આપણે તો ઊભી રે ઘડી.
લે આયા ના આવે.
ક્યાં સુધી મૂકવા કામ રે? ઓલા ઓલા સુધી છે. હાલો તો જાય છે ઘરે. રિક્ષા બેસી જાઓ. ક્યાં સુધી કામરે સુધી જવું છે? બેહાડી દો, 50 રૂપિયા લે.
હે ના આવે, વધારે કે.
સારું હાલો આવજો. જાય છે અત્યારે અહીંથી કામરેજ, કામરેજથી ડાયરેક્ટ ભાવનગર. આ જો મોટું તો બાય બાય. કામ કરવાના ટપુ તારે જવું છે? આ લેતા હતા આવવું છે. સારું હાલો આવજો.
આવજો, બાય બાય.
હા બાય બાય. બે ઉપડા છે.
અત્યારે ઘરેથી મળ્યા ગયા છે ભાવનગર જવા માટે. ટપ્પુ, હું ટપ્પુ ઘરે આવી ગયા છે અને મૂકી ટપ્પુ અત્યારે બનાવી રહી છે. શું બનાવશે? હા, બારી ખોલી નાખ ને.
ફોનમાં ફોન એવું
આ તો અલગ લાગે કાંઈ ખોલેલી હોય તો. આ શું કર્યું?
વિડીયો.
1 2 3 4 5 6 લાખ. શું કરે છે?
મેથી છે.
મેથીના થેપલા કરે છે અને ચાય બનાવવાના. ચાય મારે બનાવવાની, તારે? મારે ચા બનાવવાની, બનાવશે થેપલા. આ જમરૂખ જો ખાતા હોય રહી ગયા. કાઢી હું ફરી હું તો પાછું
ના, ખાવું છે તમને.
અત્યારના નહીં ના, જમીન પછી મજા આવે. કે તો ખાવું છે થોડુંક.
આજે
તો ચાલો નાસ્તો, નાસ્તો નહીં, સોરી, જમી લઈ. મહેમાન વયા ગયા છે ને અમારે જવાનું પાછું કાલે ઓફિસે. ટપ્પુ બનાવે છે રોટલી, એની છે મેથીની રોટલી જો, અને હું બનાવું છું ચાય. બે એક આરે હો. જો જમવાનું બહુ એટલે બહુ બનાવું, મને આવડે ને ટપ્પુ?
બહુ
બધું મને આવડે છે ને આરે બનાવવું. પછી કહેતા નહીં કે નથી આવડતું. એટલે ખાલી ચા જ બનાવતા આવડે, બીજું શીખવાનું છે. શીખવાનું શીખવાડીશ ને. જો અત્યારે હું જમવાનું ચાલુ કરી દીધું છે. ભૂખ લાગી ગઈ છે. વાગી ગયા છે 8:30, 9 વાગી ગયા. કેટલા વાગે? ગરમી કેવી છે એમ તો Surat માં?
બહુ થાય.
હવે ઉનાળો એવો લાગે બહુ, એટલે બહાર નીકળાતું નથી, એટલી ગરમી થાય છે બહાર તો.
ફાઇનલી બની ગયો છે થેપલા ને એવું. અને મયુર કંઈક અલગ સિસ્ટમથી થેપલા ખાય છે. એમને કંઈક સિસ્ટમ જ અલગ છે, કોઈ એવી રીતે નહીં ખાતું હોય. જો આવી રીતે
કોઈ નહીં, તું એક નહીં ખાતી, આખું ગામ ખાતું હોય ઘી ચોપડે નહીં કે કોઈ નહીં ખાતું.
એને કેવું ખબર છે, આના પર ઘી લગાવે એ.
કોમેન્ટ કરજો ઘી લગાડી ખાવ કે નહીં બધા, એમ કે કોઈ નહીં ખાતું હોય, અલગ સિસ્ટમ. તું એક જ અલગ સિસ્ટમથી એ બાકી બધા તેલ ઘી નાખીને ખાતા હોય.
જાઓ ને,
ગાવના નહીં, કોમેન્ટ કરે, પૂછ કોકને
અલગ જ સિસ્ટમ છે કંઈક એમની.
શું કરે તો.
જોવું છે જો ઘી લગાવે આના ઉપર ઘી. કોને ભાવે એવું? મને તો ઘી બિલકુલ ન ભાવે, ઘી દૂધ બિલકુલ નહીં, જરાય નહીં. આને બહુ ભાવે. દૂધ નો ભાવે, ઘી ભાવે, પણ દૂધ ઉપર એને પીવડાવું કાકે નહીં.
ઓલું નાખ શાક મને.
ના તો ચાલો, નથી સારા લાગતા. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં.
જમી લીધું પછી ટપ્પુ એ મસ્ત મજાનું તરબૂચ મારા માટે. કોના માટે કર્યું? તારા માટે તો હું ન ખાઉં ને, તો કોના માટે કે પેલા? તારા માટે, મારા માટે કે બે માટે? બોલ.
બે માટે.
આ દવા નથી પીવાની?
પીધી તો ખરા.
તો તે અહીંયા ટીકડી પી જા.
એ છેલ્લે બાપા.
હું બાપા તો બાપા ક્યારે પીએ છે?
એ છે ને ઓલી લાગે.
હા, મસ્ત મજાના તરબૂચમાં મસાલો નાખી દીધો, A1 મસ્ત મસાલો આવે છે છાશનો, નાખી દીધો.
નહાન લાગે.
હવે તરબૂચ મસ્ત મજાનું ખાઈ જવાનું છે, પછી સુઈ જવાનું, સવારમાં જવાનું છે ભાઈને ઓફિસે.
મને લઈ જશે?
ના, તને નથી લઈ જાય.
હા,
તને શું આવડે? તને લઈ જાઉં
હું શીખી જઈશ.
તો લઈ જઈશ. સારું, બ્લોગનો એન્ડ તો કરી દે.
સારું, એન્ડ કરજો ને.
લ્યા બસ, સારું એન્ડ કરી દે એમ નહીં, બોલિંગ હરખા.
સારું, તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સરખા રીતે બોલ.
તમને અમારો અવાજ ખબર છે ને?
હા.
તમને અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
બેલ આઇકન દબાવવાનું.
ભૂલશો નહીં. ઓકે,
જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને શેર કરો એટલે મારે 10K subscribe મળીએ આપણે
થઈ જાય. નેક્સ્ટ બ્લોગમાં.
Bye bye, good night.
Bye bye, good.